રાખીને હા ભેડ લુખા મારે એક મિનિટ તું ચાવડા છો કે હું કે તારો બનાવીને થતો તું મને ગાળું દે કહી પણ તારી તને તારા બાપના પેટ નો લીધો હોય ને તો પાછો આવજે હલો કોને ફોન કર્યો

કેવા કેવા ચાવડા બે ઇટોક્યો પેલા રાણા ચાવડા પછી બીજા કેવા આવે તમે કયા ચાવડા છો પણ તમને ખબર હોવી છે ને ચાવડા કેટલી પ્રકારના આવે છે એટલે એમાંથી હું જે હે કે કે હાલો હા હરિજન તો થોડા ચાવડા બનતા હોય આવતા લેવો પડે એવું હા હા પછી ડેડ દૈન જુડિયા દરબારનો કહું છું કોણ છો તું

બરાબર જાજુ ન ચાવડો છો ને અને હું રિસ્પેક્ટ કરું છું એટલે જાજુ નું હું એમાં જો હાંભેડ હું નામ ગામનું નામ ક્યાં બેહું છું કેટલા વેગાથી કેટલા વેગા સુધી બેહું છું એ બધું તને કહી દો પણ તારી બાપ ના પેટ નોટ લીધો તો પાછો આવજે

બરાબર એટલે નીચના પેટ નો ત્યાં વગર ને વ્યુ આવજે હા